નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ભરતનગર પોલીસ મથકમાં નોંધાયેલ છેતરપિંડીના ગુનામાં farar શખ્સની પોલીસે dharapakad કરી છે. bhavnagar ડિવિઝનની નાસ્તા ફરતા સ્ક્વોડને મળેલી બાતમીના આધારે ભરતનગર પોલીસ મથકમાં નોંધાયેલ છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં નાસ્તા ફરતા મયુર કાંતિલાલ રાઠોડની sabarkantha જિલ્લાના vadaral ગામમાંથી dharapakad કરવામાં આવી છે. ભરતનગર પોલીસે ઝડપાયેલા શખ્સનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.